અલગ અલગ વિસ્તારમાં બીએલઓ કામ કરી રહ્યા છે. એસઆઈઆરની કામગીરી, મતદાન યાદી સુધારણા અભિયાન અંતર્ગત Vadodara શહેરના અલગ અલગ વિસ્તારમાં જ્યારે બીએલઓ ફરી રહ્યા હોય ત્યારે ફતેહગંજ વિસ્તારથી મોટી માહિતી સામે આવી રહી છે, જ્યાં BLOની કામગીરી દરમિયાન એક યુવક ઢળી પડ્યો છે. આ યુવક ઢળતાની સાથે જ કોંગ્રેસ અગ્રણીઓએ મેનેજમેન્ટ પર આકરા પ્રહાર કર્યા છે, કારણ કે આવી રીતે અનેકવાર બીએલઓ આપઘાત કરતા હોય, બીએલઓ કંટાળી જતા હોય, ક્યાંક ને ક્યાંક હૃદય રોગના હુમલાનો ભોગ બનતા હોય, તેવામાં આ BLOની કામગીરી દરમિયાન એક યુવક ઢળી પડતા કોંગ્રેસે તંત્ર અને મેનેજમેન્ટ પર આકરા પ્રહાર કરી અને રોષ પ્રગટ કર્યો છે. ફતેહગંજ વિસ્તારમાં આવેલા મહારાણા પ્રતાપ પ્રાથમિક શાળા ખાતે ચાલી રહેલી બૂથ લેવલ ઓફિસર BLOની કામગીરી દરમિયાન વહીવટી તંત્રની ઘોર બેદરકારી સામે આવી છે. લાંબા સમય સુધી લાઇનમાં ઊભા રહેવાના કારણે એક મતદારની તબિયત લથડતા તે અચાનક ખેંચાતા ચક્કર ખાઈને પડ્યો છે. માથાના ભાગે પણ તેને ગંભીર ઇજા થઈ છે અને લોહી લુહાણ થયો છે. પ્રાપ્ત માહિતી અનુસાર આ યુવક છેલ્લા 2 કલાકથી લાઇનમાં ઊભો હતો, પોતાનો વારો આવવાની રાહ જોતો હતો, પરંતુ ગરમી અને લાંબી લાઇનને કારણે અચાનક તેને ખેંચ આવી, તે જમીન પર ઢળી પડ્યો. માથાના ભાગે પણ વાગ્યું છે, ગંભીર રીતે ઇજાગ્રસ્ત પણ થયો છે. ગંભીર રીતે ઘવાયેલા યુવકને તાત્કાલિક સારવાર માટે 108 એમ્બ્યુલન્સ મારફતે નજીકની હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. આ ઘટનાને પગલે BLOની કામગીરી સ્થળ પર સામાન્ય જનતા માટે મૂળભૂત સુવિધાનો અભાવ ઉજાગર કર્યો છે, જેના લઈને જ વહીવટીતંત્રે તાત્કાલિક ધ્યાન આપવાની જરૂરિયાત છે.
4 તારીખથી ચૂંટણી પંચ મતદાર યાદી એસઆઈઆરની કામગીરી જે કરવામાં આવી છે તેના ભાગરૂપે કેટલાક લોકો મૃત્યુ પામ્યા છે. શિક્ષકોને એટેક આવે છે, શિક્ષકો અહીંયા થાકી જાય છે, લોકો હેરાન પરેશાન છે, લોકોને મતદાર યાદીની શું પ્રક્રિયા છે એના વિશે સમજ નથી, ના બીએલઓને સમજ નથી પડતી, ના કલેક્ટર કોઈ જવાબ નથી આપતા, ના આપણે સાઇટ ચાલુ રહેતી નથી, એ બી બંધ હોય છે. આજે ત્રણ ત્રણ મૃત્યુ થયા પછી આજે છેલ્લા 1.5 કલાકથી એક વ્યક્તિ ઊભો હતો, એને અમે એ વ્યક્તિ એવું કહે છે કે હું દવા લીધા વગર આવ્યો છું, પણ આજે આ કામ મારે પૂર્ણ કરીને જ જવાનું છે. મેં એમને કીધું દવા લઈને આવો, પાણી અહીંયા છે, બધું પી લેજો, શાંતિથી રહો અને પછી તમારું કામ થશે. મને કહે કે ના, 1 વાગે મારું સમાપ્ત થઈ જશે, પછી મારું નામ યાદીમાં નહીં આવે તો મને સમસ્યા ઊભી થશે. તો એને તરત 1.5 કલાક એટલે દવા નથી લીધી, ડાયાબિટીસનો પેશન્ટ હતો, એને તરત ખેંચ આવી, એને બીપી એકદમ લો થઈ ગયું અને ધ્રામ કે પડી ગયો. એટલે મારે સરકારને અપીલ છે કે તમે કમસે કમ જે સ્કૂલમાં આ પ્રોગ્રામો રાખો ત્યાં પાણીની વ્યવસ્થા, ત્યાં સીટિંગની વ્યવસ્થા, ત્યાં કોઈ પણ રીતની જરૂરિયાત જે હોય સમસ્યા એ બધું દૂર કરો. એક પણ ખુરશી નથી, બધા બે બે કલાકથી ઊભા છે, બિચારાઓ હેરાન પરેશાન છે. અને સરકાર હવે શું કરી રહી છે એ જ ખબર નથી પડતી, કોને જીતાડવા માટે કેવા કામો કરી રહી છે એ જ ખબર નથી પડતી. એટલે મારે અપીલ છે કે કોઈક વ્યવસ્થા કરો અને આવી રીતે તમે કોઈનું મરણ ના થાય એનું પણ ધ્યાન રાખો. અમે પ્રેસ Media ને જાણ કરી કે આવી રીતે ખૂબ જ પરિસ્થિતિ ખરાબ છે અને 108ને બી જાણ કરી. 108વાળા તાત્કાલિક આવ્યા અને એમને દવાખાને એસએસજીમાં લઈ ગયા.